કચ્છ જિલ્લાના પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરીયા કચ્છના એક દિવસીય પ્રવાસે હતા. તેઓએ ગાંધીધામ ખાતે દીનદયાળ પોર્ટ કંડલાની મુલાકાત લઈને પોર્ટ કામગીરી અંગે વિસ્તૃત જાણકારી મેળવી હતી. કંડલા પોર્ટ ચેરમેન સુશીલકુમાર સિંઘે પોર્ટ ખાતે આયાત નિકાસ પ્રક્રિયા અંગે પ્રભારી મંત્રીને અવગત કરાવ્યા હતા. આ ઉપરાંત કંડલા પોર્ટ દ્વારા ગાંધીધામ શહેરના વિકાસ માટે કરવામાં આવી રહેલા નિષ્ઠાપૂર્વકના પ્રયાસોને પ્રભારી મંત્રીએ બિરદાવ્યા હતા. મંત્રીએ દીનદયાળ પોર્ટ ઓથોરિટી તરફથી ગોપાલપુરી કેન્દ્રીય વિદ્યાલયને આપવામાં આવેલા સહયોગને આવકારદાયક પહેલ ગણાવી હતી. મંત્રીએ દીનદયાળ પોર્ટ સીએસઆર અંતર્ગત આયોજિત ગુરુનાનક સ્કૂલના વિદ્યાર્થીઓને પ્રોજેક્ટર અને લેપટોપ વિતરણના કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ પ્રસંગે અગ્રણી દેવજીભાઈ વરચંદ, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, અગ્રણી ધવલભાઈ આચાર્ય, અંજાર પ્રાંત અધિકારી સુનિલકુમાર, જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમાર, દીનદયાળ પોર્ટના નાયબ ચેરમેન નંદીશ શુક્લા, પોર્ટના સચિવ C Harichandran, chief engineer V Ravindra Reddy, captain Pradeep Mohanty, port પ્રવક્તા ઓમપ્રકાશ દાદલાણી સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.